નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Mdigital Vrat કથામાં. મિત્રો, આજે આપણે એક સત્ય ઘટના વિશે વાત કરીશું, જેમાં અમરેલી જિલ્લાના રાજુલાના એક પરિવાર વિશેની એક કરુણ વાર્તાનું વર્ણન છે. વાર્તાની શરૂઆત સામંતભાઈ, તેમની પત્ની જમનાબેન અને તેમના પુત્ર સાગર નામના મધ્યમ વર્ગના પરિવારનો પરિચય કરાવવાથી થાય છે. તેઓ 10 એકર જમીન ધરાવતા હતા અને ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. જેમ જેમ સાગર મોટો થતો ગયો, તેમ તેમ 5 વર્ષની ઉંમરે તેને સ્થાનિક પ્રાથમિક શાળામાં દાખલ કરવામાં આવ્યો. પણ એક મહત્વપૂર્ણ વળાંક ત્યારે આવે છે જ્યારે સાગર સાતમું ધોરણ પૂર્ણ કર્યા પછી પોતાનો અભ્યાસ છોડી દેવાની ઈચ્છા વ્યક્ત કરે છે, એમ કહીને કે ગામડાની શાળા ફક્ત સાતમા ધોરણ સુધી જ જાય છે. જો કે તેના માતા પિતા તેને શિક્ષણ ચાલુ રાખવા માટે પ્રોત્સાહિત કરે છે અને સામંતભાઈ સાગરને વધુ અભ્યાસ માટે રાજુલા જવાની વ્યવસ્થા કરે છે. સાગર આખરે 12મું ધોરણ પૂર્ણ કરે છે અને અમદાવાદમાં ઉચ્ચ શિક્ષણ મેળવવાની ઈચ્છા વ્યક્ત કરે છે. આર્થિક મુશ્કેલીઓ હોવા છતાં તેના માતાપિતા તેની મહત્વાકાંક્ષાને ટેકો આપે છે. સામંતભાઈ સાગરના કોલેજના ખર્ચને પહોંચી વળવા માટે તેના માલિક પાસેથી 4 લાખ રૂપિયાની લોન પણ લે છે. સામંતભાઈ જ્યાં કામ કરતા હતા ત્યાં પથ્થરની ખાણમાં અકસ્માતમાં મૃત્યુ પામે છે, ત્યારે દુર્ઘટના સર્જાય છે. સાગર તેના પિતાના અંતિમ સંસ્કાર માટે ઘરે પાછો ફરે છે. થોડા સમય પછી સાગર તેની માતાને કેનેડામાં માસ્ટર ડિગ્રી મેળવવાની તેની ઈચ્છા વિશે જણાવે છે, જેના માટે વધારાના 20 લાખ રૂપિયાની જરૂર પડે છે. જમનાબેન આટલી મોટી રકમની વ્યવસ્થા કરવામાં અસમર્થતા વ્યક્ત કરે છે. ત્યારબાદ સાગર તેની માતાને દસ્તાવેજો પર સહી કરવા માટે છેતરપિંડી કરે છે અને દાવો કરે છે કે તે તેના પિતાના મૃત્યુનું વળતર મેળવવા માટે છે. જો કે તે આ દસ્તાવેજોનો ઉપયોગ કરીને તેમની બધી જ જમીન વેચી દે છે, જેનાથી તેની માતા નિરાધાર થઈ જાય છે. ત્યારબાદ સાગર તેની માતાને છોડીને ભાગી જાય છે. પુત્રના વિશ્વાસઘાતથી દુઃખી માતા એકલી રહે છે અને એમને ખબર નથી કે દીકરો છેતરીને જતો રહ્યો છે. જ્યારે ખબર પડે છે ત્યારે તે સાવ ભાંગી પડે છે. કોઈ આધાર નથી, પણ ગામડાના લોકો, પરિવારના લોકો તેમને આર્થિક સહાય કરે છે અને હિંમત આપે છે. ધીમે ધીમે દિવસો પસાર થતા ગયા એમ પછી જમનાબેન સાવ વૃદ્ધ થઈ જાય છે, તો તેનો ભત્રીજો તેમને રાખે છે. માતા વર્ષોથી દીકરાની રાહમાં છે, પણ દીકરો હજુ સુધી નથી આવ્યો. અંતે એક દિવસ માતાનું મૃત્યુ થાય છે, છતાં પણ તેનો દીકરો નથી આવતો અને એ પણ નથી ખબર એનો દીકરો જીવતો હશે કે નહીં. આખરે એક પરિવારનો અંત થઈ જાય છે. મિત્રો, આ વિડીયોમાં આપણને શીખ મળે છે કે તમારા બાળકોને ભણાવો, ગણાવો, છૂટ પણ અવશ્ય આપો, પણ તે કોની સાથે રહે છે, શું કરે છે તે અવશ્ય જાણવું જોઈએ, જેના કારણે સમય જતાં આપણા જ બાળકો આપણા જોડે વિશ્વાસઘાત ન કરે. આભાર. તો મિત્રો, આ એક સાચી હકીકત છે, ફક્ત નામ અલગ છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક આવા જ અવનવા વિડીયો સાથે. જય.